ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ બાર વાતાવરણની સજીવો પર અસર. સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, એક વાક્યમાં જવાબ આપો. પહેલું છે, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો ક્ષોભ આવરણ વિષુવવૃત્ત ઉપર આશરે સોળ કિલોમીટર સુધી ફેલાયેલું છે. બીજું જોઈએ, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોમાં કયા વૃક્ષો જોવા મળે છે? તો ઉષ્ણકટિબંધ બારેમાસ લીલા જંગલોમાં રોડવુડ્સ, અગ્નુસ, મહોગની, રબર વગેરે જોવા મળે છે. ત્રીજું છે, શંકુદ્રુમના જંગલોમાં કયા પ્રાણીઓ વધુ જોવા મળે છે? તો શંકુદ્રુમના જંગલોમાં વાંદરા, ધ્રુવીય રીંછ, કસ્તુરી મૃગ, યાક, વરુ વગેરે પ્રાણીઓ જોવા મળે છે. ચોથું, રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા કેવા પોશાકો પહેરે છે? તો રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે રૂમાલ કે પાઘડી બાંધે છે અને શરીરે ખુલતા વસ્ત્રો વસ્ત્રો પહેરે છે. એના પછી પાંચમું છે, નૈઋત્યના પવનો કોને કહેવાય છે? તો ઉનાળાના મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી વાતા હોવાથી તે નૈઋત્ય પવનો કહેવાય છે. ક્વેશ્ચન ક્વેશ્ચન બે, ટૂંકનોંધો લખો. પેલું છે સમશીતોષ્ણ ઘાસના મેદાનો. સમશીતોષ્ણ ઘાસના મેદાનો પૃથ્વીના સમ આબોહવા ધરાવતા ખંડના મધ્ય ભાગોમાં આવેલા છે. આ મેદાનોમાં ટૂંકું અને પૌષ્ટિક ઘાસ થાય છે. ગુજરાતમાં ભાવનગરના વેળાવદર અને કચ્છના બન્ની વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ થાય છે. આ પ્રદેશમાં જંગલી ભેંસ, બાયસન અને કાળિયાર જેવા પ્રાણીઓ જોવા મળે છે. બીજું છે ભૂમધ્ય સાગરના જંગલો. તો ભૂમધ્ય સાગરના જંગલો ભૂમધ્ય સમુદ્રની સમુદ્રની આસપાસના પ્રદેશો જેવા કે યુરોપ ખંડના ભાગ તેમજ આફ્રિકા અને એશિયાના કેટલાક ભાગોમાં જોવા મળે છે. ભૂમધ્ય પ્રકારની આબોહવા વિશિષ્ટ પ્રકારની છે. અહીં ઉનાળો લાંબો, સૂકો અને ગરમ હોય છે, જ્યારે શિયાળો ટૂંકો, હૂંફાળો અને ભેજવાળો હોય છે. તેથી અહીંની વનસ્પતિ લાંબો સમય ભેજ સંગ્રહી શકે એવી વિશેષતા ધરાવે છે. આ પ્રદેશમાં દ્રાક્ષ, લીંબુ, નારંગી, મોસંબી, સેતુર, અંજીર, ઓલિવ, જૈતુન, ઓલિવ મતલબ જૈતુન, સફરજન, નાસપતિ, પીચ, પ્લમ અને આલુ જેવા રસદાર અને ખટાશવાળા ફળો પુષ્કળ થાય છે. તેથી આ પ્રદેશ ફળોના બગીચાઓને પ્રદેશ ફળોના બગીચાઓનો પ્રદેશ કહેવાય છે. ત્રીજો સમતાપ આવરણ. તો વાતાવરણના આ સ્તર ક્ષોભ સીમાથી આશરે પચાસ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી વ્યાપેલો છે. આ આવરણમાં તમામ એક સરખું તાપમાન સોરી તાપમાન એક સરખું સ્થિર રહે છે, તેથી તેને સમતાપમાન આવરણ કહે છે. તેમાં હવાની હલનચલન, પવનના તોફાનો, વાદળા, વરસાદ ઋતુઓ કે હિમ ઉદ્ભવતા નથી. અહીંની હવા અત્યંત પાતળી અને સ્વસ્થ હોય છે, તેથી હવાઈ ઉડ્ડયનો માટેનો આ વિસ્તાર વધુ અનુકૂળ છે.
જેટ વિમાનો ઓછા અવરોધોને ઝડપથી ઉડી શકે છે. આ વાતાવરણમાં આશરે પચાસ કિલોમીટરની ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય છે. જે ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય તે સીમાને સમતાપ સીમા કહે છે. સમતાપ આવરણના પંદરથી પંદરથી પાંત્રીસ કિલોમીટર વચ્ચેની ઊંચાઈએ આવેલા આવરણને ઓઝોન આવરણ કહે છે. અહીં ઓઝોન વાયુનું પ્રમાણ વધુ હોય છે, જે સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોને શોષી લે છે. ઓઝોન વાયુ હવાને શુદ્ધ કરે છે. તે માનવી માટે આરોગ્યપ્રદ છે. ઉલ્કાઓ આ આવરણમાંથી પસાર થતાં સળગી ઉઠે છે અને નાશ પામે છે. ચોથું છે વાતાવરણનું દબાણ. ગુરુત્વાકર્ષણ બળને લીધે હવાનું સ્તર વજન વધે છે સોરી વજન ધરાવે છે. હવાનો વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, જેને વાતાવરણનું દબાણ દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય છે. પૃથ્વી સપાટીની ઊંચાઈ તરફ જતાં વાતાવરણમાં દબાણ ઘટે છે. વધુ પ્રમાણ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, તેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલું હોય છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણ ભારે દબાણ હોય છે. ક્વેશ્ચન ત્રણ, ઉત્તરો લખો. પેલું છે આબોહવા એટલે શું? આબોહવાની માનવ જીવન પર થતી અસરો જણાવો. તો કોઈપણ ક્ષેત્રની આબોહવા તે એટલે તે ક્ષેત્રમાં પાંત્રીસ કે તેથી વધુ વર્ષોના સમયગાળા દરમિયાન અનુભવાયેલી અનુભવાયેલી હવામાનની ઋતુ સંબંધિત પરિસ્થિતિ, વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, પવન વગેરે તત્વો પ્રદેશની આબોહવા નિશ્ચિત કરે છે. આબોહવાની માનવ જીવન પર થતી અસરો. તો પેલું, કોઈપણ પ્રદેશમાં આબોહવાની સીધી અસર એ પ્રદેશના લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે પર ખૂબ જ વધારે થાય છે. બીજું, વધુ વરસાદવાળા પ્રદેશના ઘરોમાં છાપરા તીવ્ર ઢોળાવવાળા હોય છે, જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશોના મકાનો ઓછા ઢોળાવના અને સપાટ છાપરાવાળા હોય છે. ત્રીજું છે, જે તે પ્રદેશના લોકો પોતાને ત્યાં થતા ખેતી પાકોને ખોરાકમાં લે છે. દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકોમાં લોકો ખોરાકમાં ઘઉં લે છે, જ્યારે પર્વતીય પ્રદેશના લોકો ખોરાકમાં મકાઈ લે છે. ચોથું, જે પ્રદેશમાં ઠંડી વધારે પડે છે ત્યાંના લોકો આખું શરીર ઢંકાય તેવા ઊની કાપડ કાપડનો પોશાક પહેરે છે, દાખલા તરીકે લદ્દાખના લોકો. પાંચમું, ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલતો પોશાક પહેરે છે, દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો. છઠ્ઠું છે, ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતી સામે રક્ષણ મેળવવા માથે રૂમાલ માથે રૂમાલ કે કપડું વીંટાળે છે, દાખલા તરીકે સાઉદી અરેબિયાના લોકો. સાતમું, અત્યંત ગરમ અને ભેજવાળી આબોહવાવાળા પ્રદેશના લોકો સ્વભાવે આળસુ હોય છે, જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ખુશનુમા હોવાથી અહીંના લોકો સ્વભાવે મહેનતુ હોય છે. આઠમું, લોકો મોટા ભાગે આબોહવા મુજબ ઉત્સવો ઉજવે છે. ભારત જેવા મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષાઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ પ્રમાણ વધારે જોવા મળે છે. બીજું, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવો. તો ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો કહે છે. આ જંગલો ઘટાદાર હોય છે. તે વિષુવવૃત્ત અને ઉષ્ણકટિબંધના પ્રદેશોમાં જોવા મળે છે. આ પ્રદેશોમાં આખું વર્ષ ગરમી અને ભારે વરસાદ પડે છે. પરિણામે અહીંની આબોહવા ભેજવાળી હોય છે. આ ભૌગોલિક અનુકૂળતાને કારણે અહીંના વૃક્ષોના પાંદડા ક્યારેક એકસાથે ખરતા નથી. નવા પાંદડા ફૂટતા જ રહે છે, જેથી અહીંના જંગલો બારેમાસ લીલા રહે છે. આથી તેને બારેમાસ લીલા કે નિત્ય લીલા જંગલ કહે છે. રોડવુડ, અબનો રોડવુડ સોરી રોઝવુડ, અબનો, મહોગની, રબર વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. ભારતમાં ઉષ્ણ ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો અંદમાન અને નિકોબાર ટાપુઓમાં જોવા મળે છે. ક્વેશ્ચન ચાર છે, ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે, રેડિયો તરંગોનું પુનરાવર્તન ખાલી જગ્યા આવરણને આભારી છે, તો આયન. બીજું, પશ્ચિમનો બકરી ખાલી જગ્યામાં જોવા મળે છે, તો કાશ્મીર. ત્રીજું, ધ્રુવો તરફથી ધ્રુવવૃત્તો તરફ આવતા ધ્રુવીય પવનો ખાલી જગ્યા હોય છે, તો અત્યંત ઠંડા. તો આ સાથે આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.